અમરેલી જિલ્લાના રાજુલામાં માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોનો ખેત ઓજાર આપવા માટે મેળાનું આયોજન કરાયું હતું. રાજુલા શહેરમાં માર્કેટિંગ યાર્ડ પાસે ખેડૂતોને ઓજાર આપવા માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને ખેતીમાં વપરાતા સાધનો જેવા કે રોટોવેટર, હળ, દત્તાળ, મગફળી કાઢવાનું થ્રેસર, દવા છાંટવા માટે પંપ વગેરે ખેતીના સાધનો ખરીદવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી હતી અને ખેડૂતોની માંગ મુજબ જે ખેડૂતોની અરજી માન્ય થઈ હોય તે ખેડૂતોને સરકાર દ્વારા વિવિધ સાધનો ખરીદવા માટેના લેટર મળતા ખેડૂતોએ સાધનોની ખરીદીઓ કરી હતી. ત્યારે ખેતીવાડી વિસ્તરણ અધિકારી દ્વારા ખેડૂતોને રાજુલા ખાતે બોલાવાયા હતા અને અધિકારીઓ દ્વારા ખેડૂતોએ પોતાના ખરીદેલા સાધનો લઈ મેળાનું આયોજન કરતા આશરે 200 જેટલા વિવિધ સાધનો અને ટ્રેક્ટર લઈ ખેડૂતો હાજર રહ્યા હતા અને અધિકારીઓએ ડોક્યુમેન્ટ, ખરીદેલી સાધન તેમજ ખરીદેલા સાધનોના બિલની ચકાસણી કરી સરકારમાં સબસિડી માટે કાગળો રજૂ કર્યા હતા.
એમાં સરકારશ્રી દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરના હળ, થ્રેસર, રોટોવેટર, વાવણિયા, પછી ગ્રેડિંગ કરવાના ઓપનર છે, એની સબસિડી આપવામાં આવે છે. જેથી ઓનલાઈન જે ખેડૂતોએ કર્યા હોય અને જેની સબસિડી મંજૂર થઈ હોય એ સાધન લઈને આજે વિસ્તરણ અધિકારી રાજુલાએ એ બોલાવી અને એની ખરાઈ કરી અને પછી સરકારશ્રીમાં જે તે વિભાગમાં કાગળિયા મોકલીને ખેડૂતોના સીધા ખાતામાં સબસિડી જમા થશે. એટલે સરકારશ્રીનો આભાર કે એટલા બધા ખેડૂતોને લગભગ 150 ટ્રેક્ટર રહેશે, એમાં કોઈને રોટોવેટર છે, દત્તાળ છે, કોઈ ઓપનર છે વગેરે સાધનોની સરકારશ્રી દ્વારા ખેડૂતોને સબસિડી આપવામાં આજે આવશે.
કેવી ખુશી અનુભવો છો?
આ સબસિડી મળતા ખેડૂતોને થોડાક પૈસા ભેળવવા પડે અને સરકારશ્રીની સબસિડી મળતા ખેડૂતોને ખૂબ ખુશી મળશે અને પોતાની આજીવિકા વધશે અને જે ટ્રેક્ટર વગેરેની ભાડે કરાવવું પડે એના બદલે પોતાનું સાધન ઘરનું થઈ જશે.
Dharmesh Mehta, S24 news, Amreli.